અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેના પગલે ગુજરાત સહિત દેશ રામની ભક્તિમાં રંગાઈ ગયો છે. ત્યારે અંજારમાં સવાસેર ગાર્ડન ખાતે પ્રાણ પ્રતિષ્ઠાની સંધ્યાએ પચીસ હજાર દીવડા પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દીવડા પ્રગટાવીને ભવ્ય દીપોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. અંજારના આકાશમાં ભવ્ય આતાશબાજી કરવામાં આવી હતી. જય શ્રી રામના નારા લાગ્યા હતા. ભગવાન શ્રી રામના આગમનથી લોકો ઝૂમી ઉઠ્યા હતા. પરિણામે સવાસેર ગાર્ડનમાં નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં ગુરુજી ચંદ્રકાંતભાઈ શુક્લા, પ્રેરણા ફાઉન્ડેશનના પદાધિકારીઓ અને અંજાર પોલીસ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. દીવડા વડે ભવ્ય રામ મંદિરની જય શ્રી રામ, સ્વસ્તિક, શુભ લાભ સહિત વિવિધ પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અંજાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.